આ ગોત્રી ગામનું તળાવ છે. આ તળાવમાં ફીનવાળું પાણી આવે છે. આપ જોઈ શકો છો કે આ ફીનવાળું પાણી આ જોઈ લો, આપ જોઈ શકો છો. અત્યારે રાતનો સમય છે, બરાબર? ફીન ક્યાંથી આવ્યું? ફીનનું પાણી ક્યાંથી આવ્યું? હું કેમેરો થોડોક સરખો કરું છું. આપ જોઈ શકો છો આ ફીનવાળું પાણી ક્યાંથી આવ્યું, કોને છોડ્યું, કેવી રીતના આવ્યું. નકરું ફીન છે, જો આ ફીન છે, ફીન, આ ફીન છે, નકરું ફીન, ફીન વાળું પાણી આપણા તળાવમાં આવ્યું હતું ગોત્રીમાં.
હા,
ક્યાંથી આવ્યું એ આપણો વિષય છે. હવે જોવાનું છે, કોને જોવાનું છે? આ કોર્પોરેશન તંત્ર શું કરે છે?
ક્યારનું ચાલુ છે?
આ વિસ્તારના કોર્પોરેટરો શું કરે છે? મારે એમનો પ્રશ્ન છે કે આ પાણી આવ્યું કઈથી? તપાસનો વિષય છે.